વાર્તાનું નામ છે કાચબો અને સસલો. એક કાચબો અને એક સસલો વગડામાં ભેગા થઈ ગયા. સસલાએ કાચબાને ચાલતો જોયો અને પૂછ્યું, વાહ કાચબાભાઈ, ઠચુક ઠચુક ચાલો તો પહોંચશો ક્યારે? આવડે એવું ચાલું છું, તમને શો વાંધો છે? જરૂર પડ્યે દોડનારનેય પાછળ પાડી શકું. વાહ, ખરી બડાઈ હાંકો છો. મારો શરત ને બોલ્યું કરી બતાવો. મારી શરત? તૈયાર છું. કરીએ શરત. સામેના ઝાડને અડી જવાની. જે પહેલું અડી જાય એ જીત્યું ગણાય. દોડો ત્યારે. કાચબો કહે, કબૂલ છે. કાચબાની ઠચુક ચાલ ને સસલાની ઝડપી ચાલ શરૂ થયા. દોડતા સસલાએ પાછળ જોયું તો કાચબો ક્યાંય પાછળ હતો. એને થયું, આ ઠચુકિયા ભાઈ તો ક્યારે પહોંચશે? તો લાવો થોડું ઊંઘી લઉં. એ ઊંઘ્યો. ઊંઘમાંથી થોડીવારે જાગ્યો. જાગતાની સાથે એણે દૂર નજર કરી. કાચબો આગળ હતો. એણે વિચાર્યું કે ખૂબ ઊંઘાયું, લાવ જોરથી દોડું, હમણાં આગળ પહોંચી જઈશ. સસલો ભારે જોરથી દોડ્યો પણ કાચબાની આગળ નીકળી ના શક્યો. કાચબો ઝાડને અડી ગયો હતો. સસલાભાઈ શરત હારી ગયા. વાર્તા પરથી બોધ મળે છે, ઉતાવળિયો હારે અને ધીરજવાળો જીતે.